બાબા બરફાનીના દર્શન માટે જમ્મુ કાશ્મીરથી અમરનાથ યાત્રા માટે ભક્તોની પ્રથમ ટુકડી આવી પહોંચી છે બાબા બરફાનીના દર્શન ઓગણત્રીસ જૂનથી શરૂ થઈ ગયા છે ભારે સુરક્ષા વચ્ચે શ્રદ્ધાળુઓનો બીજો ટુકડો જમ્મુથી રવાના થયો છે જમ્મુના ભગવતીનગર બેઝ કેમ્પથી બસ્સો વાહનોમાં અઢારસો એક્યાસી શ્રદ્ધાળુઓ રવાના થયા છે બાવન દિવસની તીર્થયાત્રા શનિવારે અનંતનાગમાં પરંપરાગત અડતાલીસ કિલોમીટર લાંબા નૂનબાન પહલગામ રૂટ અને ગાંદરબલમાં ચૌદ કિલોમીટર લાંબા બાલટાલ રૂટ થી શરૂ થઈ અને ઓગણીસ ઓગસ્ટે સમાપ્ત થશે બમ્બમ ભોલે અને હર હર મહાદેવના નારાઓ વચ્ચે જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ શુક્રવારે ભગવતી નગરના યાત્રી નિવાસ બેઝ કેમ્પથી અમરનાથ યાત્રા માટે ચાર શ્રદ્ધાળુઓની પ્રથમ બેચને લીલી ઝંડી આપી जम्मू कश्मीर માં બાબા બરફાનીના 4029 ભક્તોની બીજી બેચ બલટાલ અને પહેલગામ બેઝ કેમ્પ માટે રવાના થઈ ગઈ છે બાબા બરફાનીના Jammu બેઝ કેમ્પ ની બહાર દેશભરમાંથી શિવ ભક્તોનો Jammu પહોંચવાનો સિલસિલો ચાલુ છે પહેલગામ નુનમન બેઝ કેમ્પ મે હમ ਇਸ સમય મોજૂદ હૈ ઓર યહાં પર અમરનાથ કે આતિરોંકા પહેલો જથ્થા જો હે પવિત્ર ગુફા કી તરફ રવાના હો ચુકા હૈ ફિલાલ તસવીરો કે ઝરીયા આપકો દિખાના ચાહેંગે ये वो यात्री है जो पहली मरतबा जो है दर्शन करने के लिए यहाँ से निकल चुके हैं नूनवन बेस कैंप से रात भर इनको यहाँ पर ठहराया गया और यहाँ पर विश्राम कराया गया और यहाँ से इनको गाड़ियों में भरकर चंदनवाड़ी की तरफ ले जाया जाएगा और जिसके बाद जो है इनको पवित्र गुफा की तरफ पथ यात्रा करनी पड़ेगी फिलहाल सिक्योरिटी के किस तरह के इंतजाम रखे गए हैं आप तस्वीरों के जरिए देख सकते हैं चाहे हम सुरक्षा बलों के कर्मी हो और तमाम सिक्योरिटी इदारों की बात करें जिनमें सबसे पहले सीआरपीएफ आईटीबीपी के जवान बीएसएफ जम्मू कश्मीर पुलिस यानी तमाम तर नफरी जो है तैनात रखी गई है क्योंकि अमरनाथ यात्रियों की सेफ्टी और सिक्योरिटी के लिए तमाम तर मेजर्स उठा रही उठाए गए हैं और फुल प्रूफ सिक्योरिटी जिसे हम कहें कि थ्री टार सिक्योरिटी अरेंजमेंट जो ની વાત કરીએ તો જમ્મુ અને કાશ્મીરમાં બેઝ કેમ્પ માટે ત્રણ સ્તરીય સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે જમ્મુ શહેર માં રહેઠાણ અને નોંધણી કેન્દ્રો પણ કડક સુરક્ષા હેઠળ છે આ ઉપરાંત પોલીસે આ હાઈવે પર સુરક્ષા દળો પણ તૈનાત કર્યા છે थी दर रोज मुसाफरो पसार थसे और खास तस्वीर हम इंडिया न्यूज पर दर्शकों को दिखा रहे हैं और इस बाबा से बात करने भी कोशिश करेंगे बाबा क्या इससे पहले कभी यात्रा करने के लिए आए हैं पंद्रहवीं बार तैयारी हमारे हमारा अच्छा पंद्रहवीं बार कहाँ से है आप मथुरा वृंदावन अच्छा मथुरा से है आप तो मुझे बताइए आप जिसमानी तौर थोड़ा सा कमजोर है लेकिन कोई कठिनाई तो नहीं है नित नहीं आना चाहिए कभी भी इंसान को अच्छा एकदम हिम्मत बुलंद रखना चाहिए मंजिल मंजिल सरल हो जाती है अच्छा तो इससे ये कब से आप तो, पैरों में कब से तकलीफ है पैरों में तो बचपन से तो पोलियो मार गया था अच्छा बचपन बच्च, से ही है तो कितनी बार यात्रा या, यात कर चुके हैं आप हमारा चौथा बार पूरा हो गया पंद्रहवीं बार चल रहे हैं अच्छा पंद्रहवीं बार तो आप ऐसे ही पैदल चलते हैं पैदल भी जाते हैं कुछ कुछ पैदल भी पैदल भी चलते हैं हल्का फुल्का अच्छा हेलीकॉप्टर के थ्रू भी और नहीं पैदल अच्छा पैदल ही चलते हैं आप તો પહાડીયા હે કાફી ઊંચી ઊંચી પહાડીયા હે તો ઇનમે કાફી તકલીફ હોતી હોગી ઓય તકલીફ નહી બોલે બાબા કા નામ લેતે ચલો અચ્છા રહેતે પહેલગામ ના નૂન વન બેઝ કેમ્પ માં અમરનાથ યાત્રીઓ માટે એક અસ્થાયી હોસ્પિટલ નું નિર્માણ કરવામાં આવ્યું છે હોસ્પિટલ માં લગભગ 30 પથારીઓ છે અને 7 નિષ્ણાંત ડોક્ટરો સહિત 25 થી વધુ આરોગ્ય કર્મચારીઓ ત્યાં तैनात છે આરોગ્ય વિભાગ સાથે જોડાયેલા આ કર્મચારીઓ અમરનાથ યાત્રીઓની સારવાર માટે ચોવીસ કલાક તૈનાત રહે છે કેમ્પ પર પહોંચ્યા પછી અમે એક અમરનાથ મળ્યા જે શારીરિક રીતે નબળા છે પરંતુ આ તીર્થયાત્રીએ કોઈ પણ ડર વિના ખૂબ જ ઉત્સાહ બતાવ્યો જ્યારે અમે આ યાત્રી સાથે વાત કરી તો તેણે કહ્યું કે ઘણા વર્ષોથી અમરનાથ યાત્રા કરી રહ્યો છે અને તે હંમેશા બાબા બરફાનીના દર્શન માટે રાહ જુએ છે मुझे बताइए कहाँ से आए हैं हाँ? आप गिरिडीह जिला झारखंड। अच्छा झारखंड से। तो आप मुझे बताइए किस तरह की व्यवस्था है यहाँ पर सरकार द्वारा की गई? बढ़िया लंगर भी चल रहा है खाना भी बढ़िया मिल रहा है कोई दिक्कत नहीं है कोई दिक्कत तो नहीं हुई आने में कोई आने में दिक्कत नहीं कब निकले थे सुबह आप? हम लोग सुबह निकले साढ़े